સંત શ્રી દોલતરામ બાપુનો આશ્રમ, નોરતા ગામ.
બોલો દોલતરામ બાપુ કી, સદારામ બાપુ કી.
બોલો સદારામ બાપાની, દોલતરામ બાપાની
જય.
બધાનું સ્વાગત કરે છો.
હા ભાઈ, આપણા મહારાજ શ્રી રવિરામ મહારાજ પણ અહીંયા પધારેલા બાબાભાઈનું અને મહેશભાઈનું સાલથી સ્વાગત કરશે.
વિનોદસિંહ મહેમાન છે અમારા હું અમારા આશ્રમ પરિવાર તરફથી સાહેબનું સ્વાગત કરું.
પરિવાર.
બાપુ કેટલું ઉભા રહેજો.
હા, એક મિનિટ. બોલો પૂજ્ય સદારામ બાપા સેવા સમિતિની જય હો, ભારત માતા કી જય, ભારતની નારી શક્તિનો સૌ સમાજ કી જય.
મહેશભાઈ.
રણુજા આશ્રમના દાનવીર છે અને સાહેબને વિનંતી કરું, રણુજા આશ્રમનું જન્મ રાખવું.
બોલો દોલતરામ બાપુ કી. મિત્રો, આજે આપણે બધા અહીંથી ટાઈમ ટુ ટાઈમ નીકળી જઈશું. અહીંથી પાટણથી કેટલાક લોકો જોડાશે, ત્યાંથી સરસ્વતી તાલુકામાંથી કેટલાક લોકો જોડાશે, ત્યાંથી પાલનપુરથી લોકો જોડાશે અને સમગ્ર બનાસકાંઠા, મહેસાણા, પાટણના સૌ ટીમના લોકો, દરેક સમાજના લોકો, મહેસાણાથી પણ એક ભાઈ રવિ ક્યાં ગયા? રવિભાઈ, હા, ડેવિડ ક્યાં ગયા? ડેવિડભાઈ આવો. ડેવિડભાઈ એમની ટીમ સાથે અનુસૂચિત જાતિમાંથી પણ ટીમ લઈને આવે છે. ભરવાડ સમાજ, રબારી સમાજ, ઠાકોર સમાજ અને સર્વ સમાજમાંથી આજે આ ધજા ચડાવવા માટે આવ્યા છે. તો આપણે બધા પહેલી કાળજી રાખીશું કે આપણું ડીજે આગળ ચાલશે, પછી બાબાભાઈની ગાડી ચાલશે અને પછી બે ત્રણ આપણા વ્યવસ્થાપકોની ગાડી ચાલશે, પાછળ આપણી બધાની ગાડીઓ ચાલશે. કોઈ એકબીજાની ગાડીની ઓવરટેક નહીં કરીએ. આપણે લગભગ મેરવાડા મુકામે બપોરનું ભોજન રાખેલું છે, એટલે ભોજનમાં બધા ભેગા મળી અને આપણે આપણા ઉદ્દેશ્યો સાથેની થોડી વાત પણ બાબાભાઈ કરશે. એટલે આપણે બધા અત્યારે અહીંયા ટાઈમ ટુ ટાઈમ રેડીશું તો તેઓ 4 વાગ્યાની છેલ્લી ધજા અંબાજી માતાની આપણને મળી છે. બીજા લોકોની નોંધાયેલી હતી, એને પણ આપણે વિનંતી કરીને આપણી ધજા છેલ્લી લીધી છે. 4:15 અંબાજી માતામાં છેલ્લી ધજા ચડે છે, એના પછી છેક સવારે 9 વાગે ચડે છે. આખો દિવસ તો ધજાઓ ચડ ચડ ઉતર રહેતી હોય છે, પણ આની છેલ્લી આપણી ધજા છે, એટલે એક અડધા પોણા કલાકની ધજાનું પૂજન છે. એટલે આપણે ટાઈમસર લગભગ 3:00 3:15 સુધી જો અંબાજી પહોંચી જઈશું તો આપણો કાર્યક્રમ એકદમ સંગમમાં પાર પડશે. એટલે આપણે બધા જ શિસ્તમાં ચાલીશું અને આપણે બધા પોતપોતાની ગાડીઓ, જેને જે રીતે બધાની ગાડીઓ આગળ રહેશે તો રોડ બ્લોક થઈ જશે, એટલે રોડના ટ્રાફિકને પણ અડચણરૂપ ના થાય અને આપણને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય, સામેવાળી વ્યક્તિને પણ કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય અને સદારામ સમિતિ શિસ્તબદ્ધ રીતે ચાલે એ પ્રકારના સૌને કોઈને કહેવું ના પડે એ રીતે આપણે બધા ચાલીશું. આજે અહીંયા ગોપાળબા, દશરથજી બધા અહીંયા છેક ત્યાં બેસીને પણ આપણા બધા નિહાળી રહ્યા છે. એટલે બધાનો બધા જોડાયા બદલ બધાનો આભાર. એટલે હવે આપણે બાપુના 2 મિનિટ આશીર્વાદ લઈ અને આપણે આગળ વધીએ.
પૂજ્ય સદારામ બાપાનો, સદારામ શિક્ષણ સમિતિ પરિવારનો. આજના મંગલ અવસરમાં અમારી ધરતીને પાવન કરવા માટે, આ સમાજના માટે જેમણે કુબેર ભંડાર ખોલ્યો છે એવા આદરણીય ભરવાડ સાહેબ, આદરણીય દાનવીર આપણા મહેશભાઈ સાહેબ, આદરણીય આપણા પ્રેસિડેન્ટ અને શિક્ષણ સમિતિના ચેરમેન ગણો કે જે ગણો એ પાયાને ઈંટ જેણે મૂકી સેવા નવઘણજી સાહેબ, જેમાં તન મન ધનથી સેવા સહકાર આપ્યો છે એવા આપણા ડેલિગેટ અને ઘેરથી પધારેલા મંગાજી સાહેબ,
નરેશભાઈ.
નરેશભાઈ સાહેબ અને શિવજીભાઈ સાહેબ.
સીવી સાહેબ. કોંગ્રેસથી બધા.
કોંગ્રેસથી અને પધારેલા સમસ્ત સમાજના બધા સમાજના આગેવાનો, વડીલો, સરપંચશ્રીઓ, હોદ્દેદારો, આપ સૌ જે શિક્ષણની જાગૃતિ માટે પ્રયત્ન કરી રહ્યા છો એમાં સાધુ સંતોના સતી સતીના આશીર્વાદ ઉતરે, આપણું કાર્ય સફળ બને અને વહેલામાં વહેલી તકે પૂરું થાય એવા આપણા સૌના જે પ્રયત્ન છે એમાં મા અંબાની કૃપા આપણા ઉપર બધાના માટે ઉતરી છે અને અંબાજીમાં આપણને સફળતાના કિનારે પહોંચાડી દેશી એવી આપ સૌને દેવી દેવતાઓને મારી પ્રાર્થના, વિનંતી. સેવા સાથ સહકારની અપેક્ષા, સેવા સાથ સહકારની અપેક્ષા તન મન અને ધનથી દોલતરામ મહારાજ આપ સૌની પાસે રાખે છે.
બોલો અંબે.